હું પ્રહલાદભાઈ પરમાર, સરપંચ જગાણા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. આપના માધ્યમથી જણાવું, પહેલાં તો આપને અભિનંદન આપું છું કે આપે અમારું ગામ પસંદ કર્યું. અમારા ગામમાં થયેલ કામગીરી અને વિકાસના કામો લોકો સુધી પહોંચે એ માટે આપના માધ્યમથી આપનો ફરી આભાર. જગાણા ગ્રામ પંચાયતમાં હું લગભગ મને ત્રણ વર્ષ સરપંચમાં થયા છે, અગાઉ પણ સરપંચમાં રહેલો છું. લોકોએ લોકોની જે તકલીફો હતી, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, લાઇટની સમસ્યા, આરોગ્યની સમસ્યા, એ સાંભળી અને નિયમિતપણે સફાઈ થાય એ માટેના પણ સત્યાવીસ સફાઈ કામદારો રાખ્યા છે. ટ્રેક્ટર દ્વારા એની ડોર ટુ ડોર કામગીરી કરવામાં આવે છે કચરાની નિકાલની, આરોગ્યની. અને અમારા લોકો જગાણાના અને અમારા લોકો જગાણાના પાલનપુર ખાતે દાખલાઓ કઢાવવા જતા હતા તો એમને ત્યાં તકલીફ ના પડે. હું ત્યાં જતો ત્યારે મને એમ લાગતું બે ચાર કલાક ઊભા રહે છે, પૈસાનો વ્યય થાય છે અને અમુક ઉંમરલાયક લોકો ત્યાં જઈ ના શકે. તો મને એમ થયું કે લોકોને આટલી તકલીફ પડે તો લાવો આપણી આપણી ગ્રામ પંચાયતમાં આ સુવિધા ચાલુ કરીએ. તો ઓનલાઈન અમે સરકારી યોજનાની તમામ દાખલા, તમામ કામગીરી અહીંયા ઓનલાઈન ચાલુ કરી છે. એટલે હવે પાલનપુર જવું પડતું નથી. શિક્ષણ સારું છે, આરોગ્ય સારું છે, અમારી ગામની સંસ્થાઓ સારી છે, અદ્યતન લાઇબ્રેરી છે, અદ્યતન અમારું સ્મશાનગૃહ છે, પ્રાથમિક શાળા છે, હાઈસ્કૂલ છે, ચૌધરી સમાજની વાડી છે અને બીજી સમાજની પણ વાડીઓ છે, મંદિરો પણ સારામાં સારા આવ્યા છે. વિકાસના કામો અહીંયા કરવામાં આવે છે. કોઈપણ પ્રકારની અમારા ગામના લોકોને કોઈ તકલીફ પડે એવું હું પોતે રાખતો નથી.